ગોપાલ ઇટાલિયાની જીતના એક મહિના બાદ ભાજપના નિષ્ક્રિય રહેલા જવાહર ચાવડામાં અચાનક જોમ આવ્યું છે. જવાહર ચાવડાએ જૂનાગઢમાં ફરી સભાઓ ભરવાનું શરૂ કરી દીધું છે. થોડા દિવસો પહેલા તેમણે ભાજપ નેતા અને પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ ફરીથી રોજગારનો મુદ્દો ઉપાડ્યો હતો, ત્યારે હવે તેમણે આમ આદમી પાર્ટીના નેતાની જાહેર સભામાં હાજરી આપી, ત્યારે તેમના આમ આદમી પાર્ટીમાં જવાની ચર્ચાઓ ફરી એકવાર વહેતી થઈ છે. આપને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની સભામાં ભાજપના નેતા Jawahar Chavda હાજર રહ્યા હતા. આપની સભામાં ભાજપના નેતાની હાજરીથી અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. અમરાપુર બેઠકના આકાળા અને વિરડી ગામે આમ આદમી પાર્ટીની સભામાં જવાહર ચાવડા હાજર રહ્યા. હાલ જવાહર ચાવડાની તસવીરો આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે બેઠક થયાના વાયરલ છે. Jawahar Chavda અચાનક પિક્ચરમાં આવતા સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમા ગરમ ચર્ચાઓ શરૂ થઈ છે. કેટલાક કહી રહ્યા છે કે અચાનક સક્રિય થવાથી જૂનાગઢમાં નક્કી જ કંઈક નવા જૂની થઈ શકે છે. જવાહર ચાવડાને અચાનક પોતાનું શક્તિ પ્રદર્શન કરવાનું સૂઝ્યું છે, તેથી લોકો તેમને પૂછી રહ્યા છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જશે કે કેમ. મહત્વનું છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ ભાજપના નેતા અને પૂર્વ મંત્રી Jawahar Chavda અચાનક સજીવન થયા છે, ત્યારે હવે આ નેતાએ પોતાના જ પક્ષ સામે મોરચો માંડ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે જ Jawahar Chavda કંઈક નવા જૂની કરે તેવા સંકેત પણ દેખાઈ રહ્યા છે, કારણ કે જવાહર ચાવડાના ભાજપમાં જોડાયા પછી ન તો ટિકિટ મળી કે ન તો સંગઠનમાં કોઈ મોટો હોદ્દો મળ્યો. એ પછી જવાહર ચાવડાનો હરિરસ પણ ખાટો થઈ ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. તેમણે અગાઉ કિરીટ પટેલના ભ્રષ્ટાચાર સામે પત્રિકા યુદ્ધ છેડ્યું હતું, જેને ભાજપ હાઈકમાન્ડે નજરઅંદાજ કર્યું. આથી જ વિસાવદરના ચૂંટણી પ્રચારમાં ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે નહીં, પરંતુ કિરીટ પટેલ હારે એ માટે ચાવડાના સમર્થકો ટેકેદારોને રસ હોય તે સમજી શકાય. એટલે જ વિજય સરઘસમાં ગોપાલ ઇટાલિયાએ પણ Jawahar Chavda જિંદાબાદના નારા પોકારી એક કાંકરે બે પક્ષી માર્યા હતા. આરેલા કિરીટ પટેલને વધુ એક ફટકો માર્યો અને સમાંતરે જવાહર ચાવડાને પણ કશું કહ્યા વગર આમ આદમી પાર્ટીમાં જોડાવાની કંકોત્રી પાઠવી દીધી. હવે જવાહરભાઈ પર સૌની નજર છે કે આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાય છે કે નહીં. આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.